તો વડોદરામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. પ્રતાપનગર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પાણી ભરાયા. પોસ્ટ ઓફિસ પાસે વરસાદી પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. વાહનો બંધ થઈ જતા ધક્કા મારવાનો વારો આવ્યો છે. ત્યારે વડોદરામાં વહેલી સવારથી જે વરસાદ વરસ્યો છે, અવિરત વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. જ્યાં જુઓ પાણી જ પાણી જોવા મળ્યું. જળબંબાકારની આ પરિસ્થિતિમાં લોકોને સૌથી વધારે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન ચાલકોને વાહનો હંકારવામાં તકલીફ પડી રહી છે. કેટલાક વાહનો બંધ થઈ જતા વાહનોને ધક્કા મારીને બહાર કાઢવાનો વારો આવ્યો છે. મુશ્કેલીમાં મુકાયા. વાહનો બંધ થઈ જતા ધક્કા મારવાનો વારો આવ્યો છે. ત્યારે વડોદરામાં વહેલી સવારથી જે વરસાદ વરસ્યો છે, અવિરત વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. જ્યાં જુઓ પાણી જ પાણી જોવા મળ્યું. જળબંબાકારની આ પરિસ્થિતિમાં લોકોને સૌથી વધારે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન ચાલકોને વાહનો હંકારવામાં તકલીફ પડી રહી છે. કેટલાક વાહનો બંધ થઈ જતા વાહનોને ધક્કા મારીને બહાર કાઢવાનો વારો આવ્યો છે.